આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓનો હોબાળો. આગની ઘટના છુપાવ્યા બાદ શાંતિ એશિયાટિક શાળા સામે મોટી કાર્યવાહી. સુરતમાં વેસુ રોડ પર નશામાં ધૂત નબીરાએ 10 બાઇક ઉડાડી, 3ને ગંભીર ઇજા, લોકોએ પીછો કરી પોલીસને સોંપ્યો. સીએમ કેજરીવાલને ઈડી કેસમાં મળી રાહત, સુપ્રીમ કોર્ટે આપ્યા વચગાળાના જામીન. કેજરીવાલ હાલ જેલમાંથી બહાર આવી શકશે નહીં. રાજકોટમાં નબીરાએ વધુ એકનો લીધો. કાલાવાડ રોડ પર હિટ એન્ડ રન, વૃદ્ધનું મોત, વૃદ્ધાને 2થી 4 કિલોમીટર ગાડી નીચે ઢસેડ્યા. પાટણના રાધનપુર પાસે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, 4ના મોત, ઇજાગ્રસ્ત 3 લોકોની હાલત ગંભીર.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
ગુડ આફ્ટરનૂન, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. આગની ઘટના છુપાવ્યા બાદ શાંતિ એશિયાટિક શાળા સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શાંતિ એશિયાટિક શાળાને બંધ કરવા માટેનો મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રહેશે. તો શાળા બંધ રહે ત્યાં સુધી બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનું રહેશે. જરૂરી તમામ તપાસ પૂર્ણ કર્યા બાદ જ શાળાને ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માટેની મંજૂરી મળી છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં ફાયરની ઘટના બની હતી, જે ફાયરની ઘટના છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો શાંતિ એશિયાટિક શાળાની આ મોટી ઘટના કે જેમાં આગ લાગવાની ઘટનાને છુપાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. એશિયાટિક શાળા સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શાંતિ એશિયાટિક શાળાને બંધ કરવા માટેનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રહેશે.
બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મહત્વનો નિર્ણય એ પણ લેવામાં આવ્યો છે કે શાળા બંધ રહે ત્યાં સુધી બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનું રહેશે. જરૂરી તમામ તપાસ પૂર્ણ કર્યા બાદ જ શાળાને ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવશે. તો શાંતિ એશિયાટિક સ્કૂલમાં ફાયરની ઘટના બની હતી, જે ઘટનાને છુપાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેને લઈને એશિયાટિક શાળા સામે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. શાંતિ એશિયાટિક શાળાને બંધ કરવા માટેનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રહેશે. તો શાળા બંધ રહે ત્યાં સુધી બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનું રહેશે. જરૂરી તમામ તપાસ પૂર્ણ કર્યા બાદ જ શાળાને ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવશે. તો શાંતિ એશિયાટિક સ્કૂલમાં ફાયરની ઘટના બની હતી, જે ઘટનાને છુપાવવાનો પ્રયાસ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈને તેની સામે વાલીઓએ હોબાળો કર્યો છે. તો આગની ઘટના છુપાવ્યા બાદ શાંતિ એશિયાટિક શાળા સામે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. તમામ વાલીઓ શાળાએ પહોંચ્યા છે અને સાથે જ તમામ વાલીઓએ હોબાળો કર્યો છે, જ્યારે શાંતિ એશિયાટિક સ્કૂલે આગની ઘટનાને છુપાવવાનો પ્રયાસ કર્યો છે. સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી હવે આ શાળા બંધ રહેશે, જેમાં બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મહત્વનો નિર્ણય એ પણ લેવામાં આવ્યો છે કે શાળા જ્યાં સુધી ઓફલાઈન બંધ રહેશે ત્યાં સુધી તમામ શિક્ષકોએ તેમને ઓનલાઈન શિક્ષણ આપવાનું રહેશે અને જ્યાં સુધી તમામ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ શાળાને ઓફલાઈન ચાલુ નહીં કરી શકાય. તો જરૂરી તમામ તપાસ પૂર્ણ કર્યા બાદ જ શાળાને ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવશે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં ફાયરની ઘટના બની હતી.
સુપ્રીમ કોર્ટે લીકર પોલિસી કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જસ્ટિસ સંજીવ ખન્નાએ કહ્યું છે કે અરવિંદ કેજરીવાલે 90 દિવસની જેલની સજા ભોગવી છે. અમે નિર્દેશ કર્યો છે કે કેજરીવાલ વચગાળાના જામીન પર મુક્ત થાય. અમે જાણીએ છીએ કે તેઓ ચૂંટાયેલા નેતા છે. 9 એપ્રિલે દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલની ધરપકડને યોગ્ય ઠેરવી હતી. આ નિર્ણય સામે કેજરીવાલ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. પછી 15 એપ્રિલે સુપ્રીમ કોર્ટે કેજરીવાલની અરજી પર ઈડી પાસેથી જવાબ માંગ્યો હતો. નસવાડી નજીક નારાયણ પેટ્રોલ પંપ ઉપર નર્મદા હસમુખભાઈ ટેન્કર ઉપર ડ્રાઇવિંગ કરતો હતો. તારીખ 7ના રોજ મંચુસર જીઆઈડીસીમાંથી પેટ્રોલ ભરી પરત ફરતા નસવાડી આવતા ડ્રાઈવર પેટ્રોલ પંપના માલિકે પોતાની ઓફિસમાં બોલાવી ડ્રાઈવર પર રૂપિયા 15 લાખની કિંમતના પેટ્રોલ અને ડીઝલની ચોરીનો આક્ષેપ લગાવીને તેને પેટ્રોલ પંપની ઓફિસમાં પૂરી દીધો હતો. એક દિવસ પછી ભૂરા રંગની ગાડીમાં ડ્રાઈવરને જબરજસ્તી બેસાડીને બોડેલી તાલુકાના તાળકછલા ખાતે નારાયણ ચીનમાં લઈ ગયેલ અને એક રૂમમાં પૂરી હરિકુમાર નારાયણ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી ડ્રાઈવરને નિર્વસ્ત્ર કરી ઢોર માર માર્યો હતો. 3 દિવસ સુધી જમવાનું અને પાણી પણ ન આપ્યું હતું. અપહરણ કરનારાઓ આટલેથી અટક્યા ન હતા અને ત્રણેય ભેગા મળી ડ્રાઈવરના મોઢામાં લપશંકા કરી પીવડાવ્યું હતું. અપહરણ કરનારાઓએ માર મારી રૂપિયા 15 લાખ તેના પરિવાર પાસેથી માંગ્યા હતા. ખંડણી માંગ્યા બાદ પણ તેને પૈસા ન આપ્યા હતા. ત્યાં સુધી મારતા સમગ્ર ઘટનાની જાણ તેના પરિવારને થતા તેઓ તેને શોધવા લાગ્યા હતા. જ્યારે સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ અપહરણ કરનારાઓ ડ્રાઈવરને પોલીસ સ્ટેશન લાવતા મહિલાઓ અને ગ્રામજનો પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા.
મને બોડેલી 2 દિવસથી 3 દિવસ થયા પૂરી મૂકી બરાબર. ટિફિન આવેલું તે બી નાખી દીધેલું, જમ્યા આવેલું નહીં. અને આ બહુ મારે રાતમાં અને જે મારું છે એ મેં કબૂલ કર્યો હતો.
તારો શું ગુનો છે?
ડીઝલ કાઢતા મેં પકડાયો હતો, એ ગુનો મારો કબૂલ કર્યો હતો.
તને કોઈ માર્યું જીમમાં પૂરી?
અને જેમાં કોઈ મને કેમેરા બેમેરા બંધ કરીને રૂમમાં પૂરીને મને માર્યો તો બરાબર. પોપટભાઈ એમને મને માર્યો હતો. ચાલે બિલકુલ હાલત નથી, પણ જર્સી બરસી બધું બદલાઈ કાઢ્યું હતું, લોહી બોહી બધું લાગેલું જ હતું એમને. પણ પછી મને 2 દિવસ જમવાનું આપ્યા. પછી મારી ઘેરથી મારી છોકરા અને મારી વાઈફ બધા આવ્યા હતા, પણ બતાવ્યો બી નહીં મને 2 દિવસ. અને પછી કે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ, એથી પછી પાછી વચ્ચેથી ગાડી વાળીને પછી પાછો બોડેલી લઈ જાય.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવેલો જય નારાયણ પેટ્રોલ પંપ છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જય નારાયણ પેટ્રોલ પંપના ડ્રાઈવરને અહીંયા એક દિવસ અપહરણ કરી રાખવામાં આવ્યો હતો. અહીંયાથી 3 દિવસ બોડેલી ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેને જે આ પેટ્રોલ પંપના ભાગીદારો છે તેઓએ મઢોર માર મારી અને તેને પેશાબ પીવડાવ્યો હતો, જેની ફરિયાદ નસવાડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. 4 જણા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. અહીંયા મહત્વની બાબત એ છે કે આ જે પેટ્રોલ છે, પેટ્રોલ પંપના ડીઝલનું ટેન્કર ડ્રાઈવર ચલાવતો હતો અને છેલ્લા 2 વર્ષથી નોકરી કરતો હતો, જેને ડીઝલ ચોરી કરી હોવાનો આક્ષેપ કરીને આ પેટ્રોલ પંપના માલિકો તેને ગોધી રાખ્યો હતો અને અપહરણ કર્યું હતું અને 15 લાખની ખંડણી માંગી હતી. જેના પરિવારોએ નસવાડી પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસ સામે આક્રમક રજૂઆત કરી હતી અને 2 દિવસ સુધી જે ફરિયાદની કાર્યવાહી ચાલી તેની અંદર અહીંયા એક દિવસ રાખવામાં આવ્યો હતો આ પેટ્રોલ પંપની અંદર અને પછી ત્યાં અહીંયાથી જીનમાં બોડેલી તાલુકાના તાંદલજા ખાતે લઈ જવામાં આવ્યો હતો, જેની ફરિયાદ નોંધાતા આખા પંથકમાં ખળભળાટ મચી ગયો છે. જ્યારે હાલ તો પોલીસ તેની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. રફીક ધણીવાલા, gujarat news, Chhota Udepur.
સુરતના ઉધના વિસ્તારની છત્રપતિ શિવાજી શાળા કેટલાય મહિનાઓથી સીલ હતી. પાલિકા દ્વારા શાળાને સીલ કરવામાં આવી હતી. પરિવાર દ્વારા અનેક વાર તંત્રને રજૂઆત કરાઈ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે શાળાનું સીલ નહીં ખોલતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ શાળાનું સીલ તોડી નાખ્યું હતું. વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા મળશે કે કેમ તે મોટો પ્રશ્ન છે.
વિદ્યાર્થીઓનો રોષ હતો. રોજે રોજ આવીને મને પણ પર્સનલી મળીને આ લોકો રજૂઆત કરતા હતા કે ભાઈ, એવી રીતે એટલે કેટલા દિવસ સુધી આ ચાલે? અમારે સ્ટાફ તરફથી અને મારી તરફથી એ જ એમને માગણી હતી કે ભાઈ, અમારી રજૂઆત ચાલે છે, ટ્રસ્ટ એમાં પ્રયત્નો કરે છે. આપણા હાથમાં કાયદાકીય દૃષ્ટિએ આપણા હાથમાં કંઈ નહીં હતું. આપણે વેટ જ કરવાનું હતું કે જે પણ નિર્ણય આવે એ કાયદાકીય રીતે આવે, સુખદ નિર્ણય આવે અને વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં આવે, એ જ મારી માગણી હતી. પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, આ વાલીઓનો રોષ હતો. એના પછી જે પણ દુર્ઘટના થઈ છે, મેં એને દુર્ઘટના જ કહું છું કે આ કોઈ પણ રીતે હું એને સમર્થન આપી શકતો નથી. અમારે સ્ટાફ એને સમર્થન નહીં આપશે અને સંસ્થા પણ નહીં આપે, કારણ કે સંસ્થા પણ કાયદાકીય રીતે જ લડત આપી રહી હતી અને એમાં પણ જે નિર્ણય આવવાનો હતો તે નિર્ણયની અમે રાહ જોતા હતા.
क्योंकि ये लोग हमें यहाँ से वहाँ, यहाँ से वहाँ घुमा रहे, सिर्फ यहाँ जाओ वहाँ जाओ, कोई भी सपोर्ट करने के लिए तैयार नहीं है। फिर हम किसी के लिए क्यों ये करें? फिर हमने सील तोड़ डाला, इसलिए हमारा सबका दिमाग, सब सर भी बोल रहे कि आप घर जाओ, 2 दिन रुको, ऐसे वैसे। फिर हम क्यों रोके? हम लोग क्या पागल है कि इतने दिन से घूमने वाले? हमारी मांग यही थी कि स्कूल चालू करो, फिर आपका जो केस है आप अपना चालू रखो, फिर स्कूल भी चालू रखो उसके साथ। आपको अगर बंद ही करवानी तो अगले साल बंद करा दो, एडमिशन मत लो अगले साल।
મોડલિંગના કપડાં લાઇક કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપીને લોકો સાથે લાખો રૂપિયાની ચઈ કરનાર ત્રણ આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ ફરિયાદી પાસેથી લોભામણી વાતો કરી અલગ અલગ ટાસ્ક પેટે રૂપિયા 19 લાખ પડાવ્યા હતા. આ અંગેની ફરિયાદ સુરત સાયબર ક્રાઇમમાં નોંધાતા પોલીસે ગુનાની ગંભીરતા જોઈને ગણતરીના દિવસોમાં આરોપી અંકુશ પાંડવ, પ્રેમ ડાભી, રાજ ગાંધીને ઝડપી લીધા હતા.
સંયુક્ત Police Commissioner sir, Crime Branch Surat શહેર તથા નાયબ Police Commissioner sir, Crime Branch Surat શહેરની સૂચનાથી સુરતના લોકોને, સિટીઝન્સને સાયબરની સાથે સાયબર ફ્રોડ કરતા આ ગુનેગારોની વિરુદ્ધ ગુનો નોંધી એમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ગુના નંબર 44 નોંધવામાં આવેલ. સદર ગુનામાં ટાસ્ક ફ્રોડ ફરિયાદીને આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ફરિયાદી સાથે લગભગ 19 લાખ જેટલી રકમ, મોટી રકમની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમાં ફરિયાદીને અલગ અલગ પ્રકારના ટાસ્ક આપવામાં આવ્યા હતા, જેમાં મોડેલિંગના ફોટાને એમ રિવ્યૂ કરવા માટે એમને એક લિંક મોકલવામાં આવી હતી અને એના બદલામાં એમને સારું એવું કમિશન મળશે એ પ્રકારની લાલચ આપવામાં આવી હતી. શરૂઆતમાં ફરિયાદીને 2450 જેટલા રૂપિયા એમને કમિશન આપીને, એમને લાલચ આપીને, લગભગ ત્યાર પછી અલગ અલગ બહાના હેઠળ 19,79,550 રૂપિયા જેટલી રકમ એમની પાસેથી ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ પડાવવામાં આવેલ હતી. સદર ગુનાની અંદર સુરત સિટી સાયબર સેલ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં આવેલા હનુમાનગાળા મંદિર સામે વન વિભાગ દ્વારા હેરાનગતિ કરવામાં આવતા હોવાના આરોપ સાથે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ખાંભાથી 15 કિલોમીટર મધ્ય જંગલમાં આવેલા હનુમાનગઢ મંદિરમાં વન વિભાગ દ્વારા રાત્રિના સમયે કોઈને પણ રોકાવાની જણાવતા ભક્તોમાં રોષ ફેલાયો હતો. ખાંભા શહેરના વેપારીઓએ સ્વયં વેપાર ધંધા બંધ રાખી રોષ વ્યક્ત કર્યો હતો. અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે રોગચાળામાં વધારો નોંધાયો છે. અમદાવાદમાં બફારાના કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે, ત્યારે શહેરમાં મચ્છરજન્ય રોગચાળામાં ખાસ વધારો થયો નથી, પરંતુ પાણીજન્ય રોગચાળો એટલે કે કમળો, ઝાડા, ઉલટીના કેસમાં વધારો જોવા મળ્યો છે. અમદાવાદના સિવિલ હોસ્પિટલ 10 દિવસમાં કમળાના 186 કેસ જોવા મળ્યા છે, જ્યારે ઝાડા ઉલટીના 129 જેટલા કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળામાં જેમ કે મલેરિયા કોઈ ખાસ વધારો નથી જોવા મળ્યો, પરંતુ પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે. બહારનું ખાવાથી કે પછી પાણીથી રોગચાળો વકર્યો હોવાનું લાગી રહ્યું છે. શહેરીજનો રોગચાળાથી બચવા માટે ઘરની આસપાસ સુકાઈ રાખે, તેમ ધાબા ઉપર કે ગેલેરીમાં પાણી ન ફેલાય તેની તકેદારી રાખે તેવી એએમસી તેમજ ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવી રહી છે.
અત્યારે જોઈએ ને તો આપણે હીટવેવથી એટલે કે ઉનાળાથી મોન્સૂન તરફ જઈ રહ્યા છીએ અને છેલ્લા અઠવાડિયાથી આપણે વરસાદી વાતાવરણ પણ જોઈએ છે. પરંતુ સારી વસ્તુ કહીશ તો હજુ સુધી મચ્છરજન્ય રોગોના કેસીસ વધ્યા નથી, પરંતુ જે પાણીજન્ય રોગો છે, ખાસ કરીને કમળોના કેસીસ ગયા મહિને જોઈએ ને તો 186 જેટલા નોંધાયા હતા અને અત્યાર સુધી 58 દર્દીઓએ કમળાની સારવાર લીધી. એ જ રીતે ડાયરિયા વોમિટિંગ જોવા જઈએ તો ગયા મહિને 400થી વધારે લોકોએ સારવાર લીધી અને આ વખતે 129 જેટલા લોકોએ આટલા દિવસની અંદર સારવાર લીધી. વાયરલ ફીવરની વાત કરશું તો 650થી વધારે લોકોએ ગયા મહિને સારવાર લીધી અને આ મહિને અત્યાર સુધીમાં 96 દર્દીઓ નોંધાયા છે. કહેવાનો મતલબ એટલો છે કે અત્યારે પાણીજન્ય રોગો દેખાઈ રહ્યા છે, મચ્છરજન્ય રોગો છે નહીં, પરંતુ મચ્છરજન્ય રોગોના કેસીસ વધે નહીં એની ડેફિનેટલી આપણે જો પોતે જવાબદારી લઈએ અથવા એક જાગૃત નાગરિકની જેમ વર્તન કરશું તો આપણે આવા કિસ્સા થતા અને રોકી શકશું અને વધતા પણ રોકી શકશું. ખાસ કરીને એમાં આપણે એવું ધ્યાન રાખશું કે આપણા ઘરની અંદર ચોખ્ખાઈ રાખીશું, ક્યાંય પાણીનો ઠહેરાવ થતો હોય ટેરેસ ઉપર કે કોઈ પણ જગ્યાએ કે જૂના ટાયરો પડ્યા હોય કે કોઈ જગ્યાએ પાણી રોકાતું હોય, ઇવન બાથરૂમમાં રોકાતું હોય અથવા આપણે પાણી જ્યાં રાખતા હોય એવી જગ્યાએ જ્યાં મચ્છરની ઉત્પત્તિ થઈ શકે, સોસાયટીની આજુબાજુ ક્યાંય કચરો કૂડો હોય તો પ્રોએક્ટિવલી સાફ કરાવીએ.
આટલું ધ્યાન રાખીશું તો ડેફિનેટલી આપણને મચ્છરજન્ય રોગોથી સંક્રમણ થતાં અટકાવી શકશું. એની સાથે એટલું ચોક્કસથી કહીશ કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, ચકામાં આવે, ખૂબ વીકનેસ આવે, હાઈગ્રેડ ફીવર આવે જે સિમ્પલ દવાથી કંટ્રોલ ન આવે, તો વધારે ટાઈમ જાતે દવા કર્યા કરતાં ડૉક્ટરનું કન્સલ્ટ કરી જરૂરી ઇન્વેસ્ટિગેશન કરીને અર્લી ફેઝમાં સારવાર ચાલુ કરશો તો એકદમ જ આપ એમાંથી બહાર આવી જશો અને દાખલ થવાની જરૂર નહીં પડે. મહત્ત્વની વસ્તુ એટલી છે કે આ સમયની અંદર આપણે સૌએ એટલું જ સાવચેતી રાખવાની છે કે જે ટાઈમ ટુ ટાઈમ કોર્પોરેશનમાંથી, સરકારમાંથી જે ગાઈડલાઇન્સ આવે એને ફોલો કરવો. અત્યારે ડેફિનેટલી કોવિડનો એક પણ દર્દી નથી, પરંતુ આપણને કોવિડે એટલું શીખવાડ્યું છે કે કોઈપણ વ્યક્તિ ઘરમાં બીમાર હોય તો બીજાને ચેપ કેવી રીતે ન લાગે. આઇસોલેટ થાઓ, ધ્યાન રાખો, બાળકો અને સિનિયર સિટીઝનનું દરકાર કરો. જો આવી વસ્તુ આપણે કરશું તો ડેફિનેટલી કેસીસને કે I mean સંક્રમણ થતાં અટકાવશું અને એને ફેલાતા પણ અટકાવી શકીશું.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓનો હોબાળો, સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ. સુરતના વેસુ રોડ પર નશામાં ધૂત નબીરાએ 10 બાઇક ઉડાડી, 3ને ગંભીર ઈજા, લોકોએ પીછો કરી પકડી પોલીસને સોંપ્યો. સીએમ કેજરીવાલને ઈડીના કેસમાં મળી મોટી રાહત, સુપ્રીમ કોર્ટે આપ્યા વચગાળાના જામીન. કેજરીવાલ હાલ જેલમાંથી બહાર આવી શકશે નહીં. રાજકોટમાં નબીરાએ વધુ એકનો જીવ લીધો. કાલાવડ રોડ પર હિટ એન્ડ રનમાં વૃદ્ધાનું મોત, વૃદ્ધાને 2થી 4 કિલોમીટર સુધી ગાડી નીચે ઢસેડ્યા. પાટણના રાધનપુર પાસે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, 4ના મોત, ઇજાગ્રસ્ત 3 લોકોની હાલત ગંભીર.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.